Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? અને બપોરનો સમય છે. મેં બનાવ્યા છે મારા માટે કાંદા પૌવા, કાંદા ટમેટા સલાડ અને કાકડી છે. અને તે પછી બધું કામકાજ કરી અમે લોકો ફ્રી થઈ ગયા, જમી કાઢવી અને બપોર વસારે હું બધે મસાલા છે હમા કરવા માટે બેસી ગઈ. મારી એનજીવીને ચોકલેટ ખાવી છે એટલા માટે થોડાક નખરા કરે છે. તે પછી મેં એને સુવરાઈ દીધી. અમે ને વૈદિક બપોર વસારના સમયે ધાણા જીરા પાવડર ને એવું બધું દરાઈ આવ્યા. અને એક દીદીએ મને કોમેન્ટ લખી હતી કે ધાણા જીરા પાવડર રેસીપી શેર કરો, પણ આમાંથી મારે ઘણો આ બ્લોગ છે એ મારે 8 દિવસ ઉપરનો વધારે હોય તો કહેવાય નહીં, એટલા માટે આમાંથી એક ક્લિપ મારે એ નીકળી ગઈ છે. એટલે આમાં જ હું તમને કહી દઉં છું, કેમ કે મેં 1 કિલો આખા ધાણા લીધા હતા અને 500 ગ્રામ જીરું લીધું હતું. બેને મિક્સ કરી અને મેં દરાવી દીધું હતું. અને આ તમે વિડીયામાં જોયું કે આટલો ધાણા જીરા પાવડર છે એ મારે બનેલો હતો. અને તે પછી અહીંયા હું કાચની બરણીમાં હળદર ભરવા લાગી ગઈ છું અને અમારા આખા વર્ષના મસાલા છે એ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે આપણે આને મૂકી દઈશું. અને બા છે હવે રાઈ હમી કરે છે. રાઈ થઈ ગઈ ને?
અને બા કામ કરી તને ન આવડે?
આવડે ને, મને આવડે વાતો કરતા. ये काम मेरे को नहीं आता है. હાલો. અને આ જે બા છે એ દેવા જવાના છે, કેમ કે પોરવણું છે એ કમ્પ્લીટ થઈ ગયું છે, એટલા માટે તમારા લોકો સાથે મેં શેર કર્યું. મને પોરવતા આવડતું નથી. હું ખાલી મેં તમને આગળના વિડીયોમાં પણ કીધું હતું, કાંગરી અને લુરખા બે જ વસ્તુ આમાં કરું છું. અને તે પછી આ દૂધની તર છે દસેક દિવસની ને એકદમ સરસ રીતે હવે જામી ગઈ છે. મેં એમાં છાશ ઉમેરી દીધી હતી. અને હવે આજે એનું ઘી બનાવી લઈશ. પહેલાં તો માખણ બનાવી લઉં, પછી ગરમ કરીને આપણે ઘી બનીને કમ્પ્લીટ થઈ જાય. અને આજે તો એટલું બધું જે કામ છે એ મારે ભેગું થઈ ગયું હતું, એટલે જ આ બ્લોગ મેં ટાઈમે હું એડિટિંગ કરી અને ઉમેરી ન શકી, કેમ કે બધી ક્લિપ્સ એ બધી નોખી નોખી હતી. તે દિવસે મારે કામ જ ઘણું હતું, એટલે મારી પાસે પડી હતી. મેં હાલ આજ વિડીયો છે હું તમારા લોકો સાથે હું શેર કરી દઉં. અને અહીંયા મારું ઘી છે એ ગરમ થાય છે અને કમ્પ્લીટ બનીને થઈ ગયું છે. અને તે પછી આ બધાય છે લાડવાની તૈયારી આ બધી. મને એવું લાગે છે મારે યુટ્યુબ બંધ કરીને લાડવા ગાંઠિયાનો બિઝનેસ ચાલુ કરવો જોઈએ. અને મુઠિયા જો એકદમ મસ્ત બની ગયા છે, 2 કિલોના મુઠિયા છે. તેલ ગરમ કરવા માટે મેં મૂકી દીધું છે. અને અહીંયા હવે ચાસણી પણ આવી ગઈ છે. સરસ રીતે મિક્સ કરી દેવી અને આપણા લાડવા છે એ પણ હવે બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. આ 2 કિલોના બન્યા છે. એક સાઈડની થાળી હતી, મારી દીદી હાટું મેં બનાવ્યા હતા 500 ગ્રામના. અને તે પછી તો બા આજે નહોતા, એટલે મને પછી બપોર પછી મોતીને દેવા ગયા હતા, એટલે બહુ કંટાળો આવી ગયો રસોઈ બનાવવાની. વૈદિકે મને પટ્ટી ભજીયાનું કટિંગ કરી દીધું, ધાણા મેથી બધું વીણી દીધું, મેં ભજીયા બનાવ્યા, અમે લોકોએ.